નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા યુવા સંગઠન સાથે સમાજ એક મંચ ઉપર આવે એ હેતુ સાથે સમાજના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ વર્ષ દરમિયાન વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરાય છે, જે પૈકી શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં તેજસ્વી તારલા સન્માન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં રાજપૂત સમાજમાં પીએચડી, એમડી, એમબીબીએસથી લઈ એસએસસી સુધીના છન્નું જેટલા તેજસ્વી તારલાઓનું મોમેન્ટો, સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત બારડોલી ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક એચ એલ રાઠોડ દ્વારા વિદ્યાર્થીઓને આવનાર દિવસોમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને સરકારી સેવામાં આગળ વધવા માર્ગદર્શન આપ્યું હતું.
હું આપને બહુ દાનવીરતાનું સારું ઉદાહરણ આપું જે આપના અને મારા ડીએનએમાં પડેલું છે. જ્યારે ભગવાન શ્રી રામચંદ્ર લંકા જીતવા માટેની તૈયારી કરીને બેઠા હતા અને વિભીષણ એમને મળવા આવ્યા, ત્યારે એમણે વિભીષણને ઊભા થઈને એવું કીધું કે પધારો લંકેશ. એટલે કોઈએ એવી ટિપ્પણી કરી કે લંકા હજી જીતવાની બાકી છે અને તમે વિભીષણને લંકેશ બનાવી દીધો. એટલે એની એની ભુજબળની તાકાત હતી. રામા તે રજપૂતી તણો આડો વાયો આંખ અને લીધા પેલા લાખ દીધી દશરથ રાવ. એ રામ, તે તો રજપૂતાઈનો આંખ આડો વાળી દીધો, હજી તો તારે લંકા લેવાની બાકી છે, એની પહેલા તો દાનમાં દઈ દીધી વિભીષણ, લંકેશ કહી દીધી. આ ડીએનએ આપણામાં છે, આપણે આપી શકીએ છીએ, આપણે સુરવીરતા બતાવી શકીએ છીએ, આપણે સમય આવે દેશને કામ આવી શકીએ છીએ, દેશ માટે આપણે મરી ઘટવાની, આપણી ફના થવાની તમામ તૈયારીઓ હોય છે. આવામાં જો આપણે સારા સંતાનો, સારા ડોક્ટરો પેદા કરશું, સારા અધિકારીઓ સમાજમાંથી પેદા કરશું, તો એ સમાજને અને અન્ય સમાજને તમામને ખૂબ ઉપયોગમાં આવશે, ખૂબ ઉપયોગી નીવડશે.
બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી રાજપૂત યુવા સંગઠન આયોજિત તેજસ્વી તારલા સન્માન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે કાર્યક્રમમાં વિવિધ વિભાગમાં પીએચડી થયેલ તારલાઓને મંચ ઉપર સ્થાન અપાયું હતું, કારણ કે છન્નું વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં પીએચડી હોલ્ડર ડોક્ટર પ્રિયંકાબેન સોલંકી દ્વારા સન્માનિત વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
સન્માન કરવામાં આવ્યા છે અને આપણે અહીંયા રજપૂત સમાજના ઘણા બધા છોક જે તેજસ્વી તારલાઓ છે એમનું સન્માન કરવામાં આવ્યું છે.
શિક્ષણને લઈને સમાજને શું સંદેશ?
ઓકે, અ, શિક્ષણને લઈને હું એ વસ્તુ કહેવા માંગુ છું કે હવે સમાજમાં શિક્ષણનું મહત્વ સ્તર જે છે ખૂબ જ વધી રહ્યું છે. જેમ કે અ, અત્યાર સુધી એવું હતું કે મહિલાઓને પણ ભણાવવામાં નહીં આવતા હતા, જ્યારે અત્યારે જે વર્લ્ડ વાઇડ છે એમાં આપણે વુમન એમ્પાવરમેન્ટનું મહત્વ ઘણું ફોકસ કરવામાં આવ્યું છે. અને વુમન એમ્પાવરમેન્ટમાં હું એવું માનું છું કે આપણે બધી મહિલાઓ કે બધા વિદ્યાર્થીનીઓ આગળ વધીને આપણે દેશ માટે અને સમાજ માટે કામ કરીએ. આપણે જે છે અત્યારે જો હું એક્ઝામ્પલ આપીશ તો ઘણી બધી જે વુમન્સ છે આપણી સુરત ડિસ્ટ્રિક્ટના જે ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર જે છે શિવાની ગોયલ મેડમ, એમને જે છે એ પોતે સીએ છે, ચાર્ટર્ડ અકાઉન્ટ છે, છતાં પણ એમણે એમની જે કેરિયર છે આઈએએસ, એમનું જે છે ચેલેન્જિંગ લાઈફ એક્સેપ્ટ કરીને સમાજ અને મહિલાઓ માટે એક ઉદાહરણરૂપ બન્યા છે. આજે હું બધાને એક જ વસ્તુ કહેવા માંગીશ કે જેમ આપણે અત્યાર સુધી તલવારની પૂજા કરતા હતા, એમ હવે આપણે પેનની પણ પૂજા કરીએ છીએ. પણ જે શિક્ષણનું સ્તર છે, એજ્યુકેશન તો બધા જ લે છે, ભણે પણ બધા છે, પણ આપણે સમાજમાં એવું કામ કરવાનું છે કે જે આપણું ઉદાહરણ લઈને બધે વિદ્યાર્થીનીઓ કે સ્ટુડન્ટ્સ, ઓલ ઓવરઓલ સ્ટુડન્ટ્સ બધા જીવનમાં આગળ વધે અને સમાજને અને રાષ્ટ્રને મદદરૂપ થાય.
બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને યુવા સંગઠન દ્વારા તેજસ્વી તારલા કાર્યક્રમ બારડોલી ડીવાયએસપી એચ એલ રાઠોડ તેમજ રંગાનુરાગ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ગિરિરાજસિંહ વાંસિયાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં અપાયેલ સ્મૃતિ ભેટ પણ રંગાનુરાગ ટ્રસ્ટ સચિનના સૌજન્યથી આપવામાં આવી હતી. સમાજમાં દીકરીઓ સાથે દીકરીઓને પણ સમાન શિક્ષણ આપી શિક્ષણ સાથે પરિવાર અને સમાજનું નામ રોશન કરવા અપીલ કરી હતી.